હું છું દીપક દેવળિયા, Bhavnagar Media ની સાથે. અત્યારે વોર્ડ નંબર 3ની અંદર કઠોદરા ગામમાં પ્રાથમિક શાળાની અંદર અત્યારે ઊભા છીએ અને પ્રાથમિક શાળાની અંદર વાત કરવામાં આવે તો અત્યારે ઇલેક્શનનું અહીંયા કામ ચાલુ છે, પણ મશીન ખરાબ થવાને કારણે થોડોક વિવાદ પણ છેડાણો હતો અને અત્યારે પાછું મશીન ફરીવાર ચાલુ થાય એવા પણ અત્યારે માહિતી મળી રહી છે. અને પ્રજાનો અહીંયા ખૂબ ઉત્સાહ પણ જોવા રહ્યો છે કે મહિલાઓ હોય કે ભાઈઓ હોય, એ ખૂબ ભારી સંખ્યામાં અત્યારે વોટિંગ કરવા માટે નીકળ્યા છે. અને ખાસ કરીને આપણે જે અહીંયા ઉમેદવાર છે, ઉમેદવાર લોકો પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના હોય કે આમ આદમીના હોય કે કોંગ્રેસના હોય, એ હરેક ઉમેદવાર અત્યારે અહીંયા વોટિંગને મશીનની અત્યારે ચકાસણી કરવા માટે અથવા તો અહીંયા નજર રાખવા માટે અહીંયા વારે કીધે એ લોકો આવી રહ્યા છે. તો આપણે અહીંયા લાઈવ જ જોઈએ છીએ અત્યારે કે ભાઈ ઉમેદવારોની અત્યારે શું અહીંયા ભાવિ નક્કી કરવામાં આવે છે. આપણે અત્યારે થોડી વારમાં જ સમજીએ કે 23 તારીખે બધા ઉમેદવારોનો ભાવિ નક્કી થઈ જશે કે પ્રજા કોને ઇલેક્શનમાં વિજય અપાવે છે.
મતદાન મથક નંબર 63 કઠોદરા 5માં બેલેટ યુનિટ ખરાબ થવાને કારણે નવું બેલેટ યુનિટ મૂકેલ છે અને ફરીથી મતદાન પ્રક્રિયા શરૂ કરાવેલ છે.
કેટલો ટાઈમ પર ખરાબ થયો અને બંધ રહ્યું?
11:45 કલાકે બંધ થયેલ હતું અને 12:30 ફરીથી શરૂ કરી દીધું છે અને જ્યાં સુધી મતદારો આવશે ત્યાં સુધી એમની પાસે વોટિંગ કરાવીશું એની ખાતરી.
કઠોદરા ગામ વોર્ડ નંબર 3ની અંદર અત્યારે અહીંયા પ્રાથમિક શાળા સ્કૂલની અંદર ઇલેક્શન ચાલુ છે અને તમે જુઓ છો કે પ્રજાનો ઉત્સાહ પણ એટલો છે અત્યારે ઇલેક્શન માટે. અત્યારે ઇલેક્શનનું શાંતિપૂર્વક કામ ચાલુ રહ્યું છે અને પ્રજાનો ઉત્સાહ પણ અત્યારે અહીંયા જોવા મળ્યો છે. નંબર 3ની અંદર ભારતીય જનતા પાર્ટીના અત્યારે કાર્યકર્તાઓ આવ્યા છે અને એને મળશું. શું કહેવા માંગો છો આજનું?
હું વોર્ડ નંબર 3ના ચૂંટણી કન્વીનર તરીકેની મારી જવાબદારી છે. અત્યારે સરસ રીતે મતદાન ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી માહોલ જોઈ રહ્યા છીએ.
શું લાગી રહ્યું છે વિજયના પંથ આપણે ભારતીય જનતા પાર્ટીને?
બસ 120નો જે ટાર્ગેટ અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ જે આપેલો છે એ લોકો અમને પૂરો પાડી આપશે.
હા, મશીન પણ અહીંયા ખરાબ થવાના અહીંયા સમાચાર મળી રહ્યા છે અત્યારે.
હા, એકાદ બે મશીનના સમાચાર મળી રહ્યા છે, એ પણ અમે ઝોનલ અધિકારીને સૂચના આપી છે.
અત્યારે આપણે પાસોદરા ગામની અંદર ઊભા છીએ. પાસોદરા ગામની અંદર વાત કરવામાં આવે તો પાસોદરા ગામ પંચાયતની અંદર અત્યારે પણ ત્યાં બૂથ મૂકવામાં ઇલેક્શન માટેનો અત્યારે કાર્યક્રમ ચાલુ છે. ત્યાંના જ આપણે એક રહીશ છે અને જે આજે ઇલેક્શનમાં વોટ કર્યામાં શું કહેવા માંગો છો બેન આજની ચૂંટણી વિશે?
વોટ આપવો ખૂબ જરૂરી છે અને વોટ બધાને આપવો જોઈએ. અમે પણ આપ્યો.
અચ્છા, તો શું લાગે છે કઈ પાર્ટી વિજેતા થશે એવું લાગે તમને?
એ તો ખબર નહીં, હવે જે આવે એ.
તમે શું ધારેલું છે?
અમે તો મોદી સરકાર આવશે, ભાજપ.
મોદી સરકારે ધારી છે. ખૂબ સરસ. આપણે જોઈએ છીએ કે મોદી સરકારને જ અત્યારે આમ જનતા અત્યારે સિલેક્ટ કરવા માંગે છે, પણ સ્થાનિક સ્વરાજની આ ચૂંટણી છે. આ સ્થાનિક સ્વરાજની અંદર કોર્પોરેશનના જે ઉમેદવારો ઊભા હોય એનું અત્યારે ભાવિ અત્યારે અહીંયા ઈવીએમ મશીનમાં કેદ થાય છે અને 23 તારીખે આનું રિઝલ્ટ આવશે.
સાહેબને.
286, 286.